માત્ર વિરોધ, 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 વિરોધ શાના માટે? વિરોધ એટલા માટે છે કે આ સરકાર અત્યારે જે કાયદો લાવી રહી છે તો શરીયતના નામે વિરોધ થઈ રહ્યો છે, પણ અગાઉ આ કાયદાની અંદર પાંચથી છ વાર એના સુધારા આવી ચૂક્યા છે, તો એ વખતે પણ શરીયત હતી. ચૌદસો વર્ષની શરીયત છે, તો શરીયત એ વખતે લાગુ ન થઈ, અત્યારે જ શરીયતનો તમને એ થઈ રહ્યો દેખાઈ રહ્યો છે. લોકોને શરીયતના નામે રવાડે ચડાવવામાં આવી રહ્યા છે અને આવા જે ચોરો જે છે, જે વકફના માફિયા હું કહું છું, એવા લોકોનો હવે આ મૃત્યુ ઘંટ વાગવાનો છે. અને આ લોકો નથી ઈચ્છતા કે જે મુસ્લિમ સમાજ, નવ્વાણું ટકા મુસ્લિમ સમાજ જે છે એનાથી વંચિત રહેલો છે, એ લોકોને એના ફાયદા પહોંચે. આજ દિન સુધી ગુજરાતની અંદર સત્તર હજાર ટ્રસ્ટોની લાખો એકર જમીન છે, કરોડો રૂપિયાના ટ્રસ્ટો છે, અબજો રૂપિયાના ટ્રસ્ટો છે, પણ મુસ્લિમ સમાજના વેલફેર માટે, એમના હિત માટે કોઈ એક ટ્રસ્ટે કામ કર્યું હોય ને એવું એક દાખલો નથી. સમગ્ર ગુજરાતની અંદર આજે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ કેટલી ખુલી રહી છે, પણ કોઈ મુસ્લિમ સમાજનો એક ટ્રસ્ટ એવો બતાવો કે જેણે પોતે પ્રાઇવેટ યુનિવર્સિટી મુસ્લિમ સમાજ માટે ખોલી હોય.